તો નમસ્તે ગુજરાતી મિત્રો, શું પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો 28 ફેબ્રુઆરીએ આવી શકે એમ છે? તો જાણશું આપણે વિગતવાર, બન્યા રહેજો વિડીયોના અંત સુધી. તો મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત આપણે કુલ 18 હપ્તાઓ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થઈ ગયા છે, બરાબર ને? હવે આપણે વાત કરીએ કે આ 19મો હપ્તો ટૂંક સમયમાં જ આવવાનો છે, બરાબર ને? તો ઘણા બધા આપણા ખેડૂત મિત્રોને એવું માનવું છે કે આ 19મો હપ્તો છે એ ફેબ્રુઆરી મહિનાની 28 તારીખે આવી શકે એમ છે. તો શું ખરેખર 28 તારીખે આવશે? તો એને આપણે વિગતવાર જો સમજવાની ટ્રાય કરીએ તો ખેડૂત મિત્રો, 18મો જે હપ્તો હતો આપણે એ ઓક્ટોબર મહિનામાં આવ્યો હતો, બરાબર ને? અને ત્યારબાદ હવે 4 મહિના પછી આપણે જો ગણીએ તો આ 19મો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં જ આવશે. હવે આગળના હપ્તા આપણે તારીખે, એટલે કે આગળના હપ્તાની જે આગલા વર્ષ હતું 2024, એની આપણે તારીખ નક્કી કરીએ તો એ 16મો હપ્તો હતો. તો એ 16મો હપ્તો ફેબ્રુઆરી મહિનાની 28 તારીખે આવ્યો હતો. તે મુજબ હવે એ 16મા હપ્તાને ધ્યાને લઈને આપણે અનુમાન લગાવી શકીએ કે આ 19મો હપ્તો પણ 28 ફેબ્રુઆરીની અંદાજિત તારીખે આ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થઈ શકે છે. મિત્રો, સરકારશ્રી દ્વારા તો હજી સુધી કોઈ એવી ફિક્સ તારીખ જાહેર કરવામાં આવેલી નથી, તેમ છતાં જો પણ કાંઈ પણ નવી અપડેટ આવશે તો આપણે આ વિડીયો દ્વારા જણાવી દેશું. હવે આપણા ઘણા બધા ખેડૂત મિત્રોને એ પણ આશા છે કે હવે સરકારશ્રી દ્વારા આ હપ્તામાં વધારો પણ કરવામાં આવે. તેમ છતાં મિત્રો, આપણે અંદાજિત એવું અનુમાન લગાવી શકીએ છીએ કે આ પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો પણ ખેડૂતોના ખાતામાં, એટલે કે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ફેબ્રુઆરી મહિનામાં જમા થઈ શકે છે. સરકારશ્રી દ્વારા આ પીએમ કિસાન યોજના અંતર્ગત જો કાંઈ પણ નવી અપડેટ આવશે તો અમે આપને ચેનલ દ્વારા જણાવશું. તેમજ દરેક પ્રકારની યોજનાઓને લગતા વિડીયોઝ માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો જો આપને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. આ પીએમ કિસાન યોજનાના 19મા હપ્તાની તારીખ આજ તક ન્યૂઝની વેબસાઇટમાં પણ પોસ્ટ કરવામાં આવેલી છે મિત્રો, બરાબર ને? તો ખૂબ ખૂબ આભાર મિત્રો. હવે આપણે મળશું આપણા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.